બોલીએ શ્રી દ્વારિકાધીશની જય, જગડેશ્વર મહાદેવની જય, રામચંદ્ર ભગવાનની જય. અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે, અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. હે રામને મળવા આવી સીતારામને મળવા રે, રામને મળવા આવી સીતારામને મળવા રે, અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. જ્યાં જોઉં ત્યાં મને એક જ નાદ સંભળાય, જ્યાં જોઉં ત્યાં મને એક જ નાદ સંભળાય. જય સિયા રામ જય જય સીતારામ, જય સિયા રામ જય જય સીતારામ. અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. મંદિરમાં બેઠા છે મારા રામજી ભગવાન, મંદિરમાં બેઠા છે મારા રામજી ભગવાન. માથે મુકુટ જગમગે ને હાથે ધનુષ બાણ, માથે મુકુટ જગમગે ને હાથે ધનુષ બાણ. ભક્તોના હૃદયમાં આજે, ભક્તોના હૃદયમાં આજે ગુંજે સીતારામ. રામને મળવા આવી રે અયોધ્યા ધામ આવી રે, હે અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. સુખ દુઃખ ભૂલી હું તો આવી તમારે દ્વાર, સુખ દુઃખ ભૂલી હું તો આવી તમારે દ્વાર. મુખથી હું તો રટતી આવું, મુખથી હું તો રટતી આવું, રામ સીતારામ રામ સીતારામ. ભવ ભવની વ્યાધિ મારી, ભવ ભવની વ્યાધિ મારી કાપજો સીતારામ. અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. ભક્તોને તારવવા માટે આવ્યા મારા રામ, ભક્તોને તારવવા માટે આવ્યા મારા રામ. રામ લક્ષ્મણ સીતાને સાથે હનુમાન, રામ લક્ષ્મણ સીતાને સાથે હનુમાન. અંતરમાં અજવાળા કર્યા, અંતરમાં અજવાળા કર્યા, જય જય સીતારામ. અયોધ્યા ધામ આવી રે.
રામને મળવા આવી રે અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. સત્સંગી બેનું આજે બોલે સીતારામ, કીર્તન મંડળમાં આજે ગુંજે સીતારામ. કરતાલો ને વાજિંત્રો, કરતાલો ને વાજિંત્રો, બોલે સીતારામ, બોલે સીતારામ. અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. હે રામને મળવા આવી સીતારામને મળવા રે, રામને મળવા આવી સીતારામને મળવા રે અયોધ્યા ધામ આવી રે રામને મળવા આવી રે. બોલીએ શ્રી દ્વારિકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય.